સુરતના એમટીબી કોલેજના પ્રિન્સિપાલને 8 કલાક ગોંધી રાખવા અને ધમકી આપવા મામલે ABVPના કાર્યકરો અને કોલેજના એક વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સુરતની જાણીતી એમટીબી આર્ટ્સ કોલેજમાં 3 મહિના પહેલા થયેલા એક ગંભીર બનાવમાં ઉમરા પોલીસે કાર્યવાહી કરી છે. કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ રુદ્રેશ વ્યાસને 8 કલાક સુધી ગોંધી રાખી ધમકી આપવા અને અપમાન કરવાના મામલે ABVPના કાર્યકરો અને કોલેજના એક ક્લાર્ક સહિત કુલ 9 લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ ઘટના પાછળ પ્રિન્સિપાલની છબી ખરડાવવા અને તેમને પદ પરથી હટાવવાનું કાવતરું હોવાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. આ ઘટના બાદ આખરે પ્રિન્સિપાલ રુદ્રેશ વ્યાસે મીડિયા સમક્ષ આવી પોતાનું નિવેદન આપ્યું હતું. તેમણે આ ઘટનાને અધ્યાપકોના અપમાન તરીકે ગણાવી હતી અને વિદ્યાર્થીઓ તરીકે ગુંડાગીરી કરનારાઓને કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી છે. હાલ કોલેજના એડહોક સાગર રાણા, દીપ કિરણભાઈ ઘોઘારી, રવિ માંગરોલિયા, પુનિત આચાર્ય, યોગીનાથ લક્ષ્મણ બલીમુલનાથ, મલ્હાર ગોસ્વામી, ગણેશ પવાર, જાનવી પવાર, દાનિલભાઈ બરડે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
9 જુલાઈ વિદ્યાર્થી પરિષદનો સ્થાપના દિવસ અને 10 જુલાઈ ગુરુ પૂર્ણિમા હતી. આ દિવસે 108 વર્ષ જૂની એમટીબી આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલની ચેમ્બરમાં અને 10 તારીખે કુલપતિ અને રજિસ્ટ્રારશ્રીની હાજરીમાં જે રીતે એક અધ્યાપક સાથે, હું મારી વાત ભૂલી જાઉં છું, એક અધ્યાપક સાથે જે પ્રકારનો વ્યવહાર આ વિદ્યાર્થી ગુંડાઓએ કર્યો એ કોઈ પણ સંજોગોમાં અધ્યાપકે ચલાવી લેવો જોઈએ નહીં. જો આવું જ થશે તો ભવિષ્યની અંદર અધ્યાપકો સામે ધમકી ઊભી થશે, એટલા માટે મારે ફરિયાદ નોંધાવવી પડી છે. આમાં જે કલમો નોંધાઈ છે એમાં ઓછામાં ઓછી 3 મહિનાની અને વધારેમાં વધારે 2 વર્ષની સજાની જોગવાઈ છે. મને કોર્ટ પર અને પોલીસ પર સંપૂર્ણ ભરોસો છે અને આમની સામે જે પ્રકારના પુરાવાઓ છે એનાથી ચોક્કસપણે આ સાબિત થશે અને હું માનું છું કે એમને સજા થશે જ.
Bureau report, S24 news, Surat.